Hello, good morning, કેમ છો? હર હર મહાદેવ. જો તો વાગી ગયા છે સવા અગિયાર અને નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. અમારો રોજનો ટાઈમ છે, અત્યારે ટાઈમ થઈ ગયો છે. તો તો બધા વારાફરતી ઉઠી ગયા. આજ તો સન્ડે હતો એટલે બધા લેટ ઉઠ્યા. ઉઠીને જો અમે લોકો ફ્રી થઈ ગયા, બસ ખાલી નાસ્તો કરવાનો બાકી હતો. બસ આ બધા જાગે ને એનો વેઇટ કરતા હતા. કેવલ ને ઓમ બંને જાગી ગયા છે, તો નાસ્તો કરી લઈએ. ને આજનો પ્લાન છે, આજે એક મારે એક ઇવેન્ટમાં જવાનું છે, એક ફ્રેન્ડને ત્યાં છે તો ત્યાં જવાનું છે, અને એક ફ્રેન્ડના મેરેજ છે તો ત્યાંય જવાનું છે. તો જ્યારે હું જઈશ ત્યારે હું તમને બતાવીશ કે હું કઈ ઇવેન્ટમાં જઉં છું એ. જો આ બધે ગોઠવાઈ ગયા છે. જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ. જો રોજના ટીવી જોતા જોતા નાસ્તો કરવાનો.
તારક મહેતા જોઈ છું.
અને મમ્મા એક કામ કરે છે, એ આવે એટલે મમ્માને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ.
હેલો, તો જો વાગી ગયા છે સાડા ત્રણ અને પરમ દિવસે જે સીતાફળ લઈ આવ્યા હતા ને, તો ઓમ કહે હવે ભાઈ કહે કે પાકી ગયા છે, આપણે ખાઈ લઈએ. અને અમે ચેક કર્યા તો સરસ મજાના પાકી ગયા છે. આ જો, આ જો આ મેડમે જો ચાલુ કરી દીધું ખાવાનું. અને આપણે આ પાર્ટી રહીને આને તો પાછું કેવું છે કે હા, ફોન ને ટીવી બેમાંથી એક વસ્તુ તો એને ચાલુ ને ચાલુ હોય.
ફોન આખો દિવસ ટીવી ટીવી. જો અત્યારે ચાલુ કરી દીધું એને.
જો અત્યારે આઈપીએલનું ઓક્શન ચાલુ છે ને, તો જો એ ચાલુ છે
મજા આવે ઓપ્શન જોવાની.
છે ને, પછી પાછો એમ કહીએ કે મજા આવે. ભણવા ભણવાનું બધું સાઈડ ઉપર રહ્યું, એ તો આપણે
આજ રવિવાર છે,
હોમવર્ક તો એ
કરી તો થાય.
રવિવાર છે આજે.
હે
હોમવર્ક તો એને આવતું જ નથી.
હોમવર્ક ને
કાલ તો કર્યું, કાલ કરી નાખ્યું એટલે આજે જોવા થાય ઓપ્શન.
ના, એને અડધો કલાકમાં હોમવર્ક કર્યું, એ દીવાબત્તી કરી લીધા, એના મમ્મી પપ્પાનો ફોન આવ્યો તો એની સાથે વાત કરી લીધી.
હજી સ્કૂલ ચાલુ જ થઈ, થોડુંક જ આપે, હજી જાજુ ન આપે.
અડધો કલાકમાં બધું પતાવી લીધું. તમે વિચારો એ કેટલું સ્પીડમાં કામ કરતો હશે.
બહુ હોશિયાર છે એ.
ઓવર સ્માર્ટ છે, ઓવર સ્માર્ટ.
બિંદુ જાય છે આ સીતાફળ ખાઈને રેડી થઈને એને એક ઇવેન્ટમાં જવાનું છે, તો બિંદુ જાશે ત્યાં આવે અને એ ત્યાંથી પછી તમને બતાવશે, બાકીનો બ્લોગ એ કન્ટિન્યુ કરશે. શું કે મેડમ, કરશો ને?
સીતાફળ કેવું છે એ તો કયો,
પછી રાતે ગરબામાં જવાનું છે, એ બતાવશું તમને.
અને સીતાફળ કેવું છે એ તો કયો જરાક આપણે.
બહુ મીઠા છે. પરમ દિવસે જે લઈ આવ્યા હતા ને એ કાચા હતા તે દિવસે. તો મેં હા બે બે દિવસ છે ને પેલા કાગળમાં વીંટીને રાખ્યા હતા, એ કાચા આવે ને તો એમાં મસ્ત પાકી જાય, કે એટલે હવા ના લાગે ને એટલે.
આજે પાકી ગયા છે.
આજે એટલા મસ્ત પાકી ગયા છે ને એટલે બહુ મીઠા છે.
એ અંકલ પાસેથી જ લેવાના સીતાફળ, અમે તમને બતાવ્યા હતા ને.
એ અમે લોકોએ ગામે મોકલેલા છે, તમે પેલા બ્લોગમાં હતું, અમે લોકોએ ગામે કેટલા બધા મોકલેલા છે, તો તમે લોકો લઈ આવજો, બહુ મીઠા છે.
હા, બહુ મીઠા છે. સપોર્ટ કરજો અમને.
અમે ખાઈ લઈએ ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
स्वागत करते हैं और सभी को मैं रिक्वेस्ट करता हूं जो फार्म हाउस के अंदर घूम रहे हैं, फोटोग्राफ ले रहे हैं, आने वाले फाइव मिनट के अंदर आज का ये जो हमारा स्नेह मिलन कार्य।
ओके, चलो आप थोड़े शांत हुए हैं तो मैं शुरू करता हूं।
So let's start, Tanay sir.
ક્યા વાત હૈ,
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે મારે.
ક્યા વાત હૈ, જોરદાર જોરદાર તાળી થવી જોઈએ, ક્યા વાત હૈ, જોરદાર તાલી. ક્યા વાત હૈ, અરે તાળી થતી રહેવી જોઈએ યાર.
મને એવું લાગે કે એમ
એમના તરફ જોઈને તમે બોલી શકો છો.
તારી સાથે જ્યારે બી વાત કરું ને અને મળે ને તો ખરેખર એવું લાગે કે ખરેખર તું મારા માટે જ બનેલી છે એમ.
Very nice. પછી આટલું જ કીધેલું એટલે પતી ગયો ખેલ?
સેકન્ડ, તારી સાથે વાત કરીને ખરેખર એવું થાય ને કે એમ બસ પતી ગયું બધું, એમ બધું ભૂલાઈ ગયું એમ, બસ લાઈફ સેટ.
ખોવાઈ ગયા એમ.
હા.
ઓકે મેડમ, તમે માઇક લો ને. આજે કહે છે તે બધું સાચી વાત છે, ખોટી વાત છે?
સાચી વાત છે.
કેમ ઘરે જવાનું છે સાથે એટલે આવી વાત કરો છો?
ના ના, રિયલી સાચી જ વાત છે.
તો એકદમ રિયલી?
રિયલી.
કેટલા વર્ષ થયા મેરેજને?
બે.
બે વર્ષ થયા. બહુ વિચારીને બોલ્યા કે બરાબર કે નહીં? હા, તો તમારા પણ એંગેજ મેરેજ છે કે પછી એરેન્જ મેરેજ છે ને, રાઈટ?
અરેન્જ મેરેજ.
તો તમે કેટલી છોકરીઓ પહેલા જોઈ હતી?
પાંચ છ.
પાંચ છ. તો પહેલી સાથે કેમ મેરેજ નહીં કર્યા?
હા,
પ્લાન સક્સેસ નહીં થયો એમ. વિજયભાઈ કે પ્લાન સક્સેસ નહીં થયો, ફોલોઅપ બરાબર નહીં થયેલું લાગે, ફોલોઅપ બરાબર નહીં થયો એમ કે, બરાબર ને, રાઈટ? તો એક વસ્તુ કે જ્યારે તમે પાંચ છ છોકરીઓ જોઈ, ત્યાર પછી જ્યારે મેડમને તમે જ્યારે જોયા તો તે વખતે આમ તમને એવું શું ફીલ આવ્યું કે જેથી કરીને તમને થઈ ગયું કે નહીં હવે આપણું પાક્કું ગોઠવાઈ ગયું છે એમ?
અ, એવું ફીલ થયું કે જે જે પ્રકારની છોકરી કે જે મને જોઈએ છે તે મને આજ લાગી, એટલે એની જોડે મેં નક્કી કર્યું.
શું વાત કરો! Very nice, very nice. તો તમે એમની પ્રશંસા કરવા માટે બે ત્રણ વાક્ય કહી શકો ખરા?
જરૂર.
તો મસ્ત રીતે કહો.
જે પહેલાં મેરેજ પહેલાં જે એને જે રીતે એક્સપેક્ટ કરી હતી કે મારી જીવન પત્ની આવી હોય કે મારું ફેમિલી સંભાળે, મારું ઘર સંભાળે અને મારી રીતે સારી રીતે જીવી શકે, એ બધામાં અત્યાર સુધી એ પાર પડી જ છે. ઝીરો પર્સન્ટ એમાં એ કોઈ એરર રાખી નથી એમણે, અને બધી જ રીતે સફળતાપૂર્વક મારા એક એક ફેમિલી મેમ્બરને એણે બધી જ રીતે સાચવ્યા અને મને પૂરેપૂરી ખુશી આપી અને બાળકોને સારા સારા શિક્ષણ આપે છે.
આ બધાને આ જ આવે છે કે તમે મારી જોડે મગજ મારી નહીં ખાવ, મગજ નહીં ખાવ તો.
ગાઈસ, તો જો હું અહીંયા ઇવેન્ટમાં આવી ગઈ છું. અત્યારે ત્યાં અવાજ એટલો બધો હતો કે છે ને દેખ કંઈ સંભળાતું નહોતું જે બોલે ને, એટલે હું અહીંયા સાઈડ પર આવી હતી અને જો તમને બતાવીશ તો મેં વિડીયોઝને બધું લીધું છે, તો હું વ્લોગમાં મૂકી દઈશ કે શું છે. જો તમને ત્યાં દેખાતું જ હશે. અત્યારે ઇવેન્ટ ચાલુ છે, ઘણી બધી ગેમ્સ ને એવું બધું રમાડ્યું છે, તો હું તમને બતાવીશ. અને અહીંયાથી જઈને પછી હું જવાની છું ગરબામાં. હેલો ગાઈસ, જો તો હું છે ને આજે ગરબામાં આવી ગઈ છું. બહાર બહુ અવાજ હતો ને એટલે સંભળાતું નહોતું, એટલે હું અંદર આવીને વિડીયો ઉતારું છું. બહાર જે તમને બતાવું કે બધા કેવા ગરબા રમે છે. અહીંયા જો મમ્મી આવી ગઈ. શાદીમાં આવ્યો કે લગ્નમાં આવ્યો દેવ?
એમ નહીં, દેવની શાદીમાં આવ્યો એમ કન્યા ક્યાં?
ગોતવી પડશે કે ને ચણિયો પકડીને રખડતી હશે કે?
જો ગાઈસ, તો અમે લોકો આવી ગયા ઘરે, ગરબા બરબા બધું પતી ગયું શાંતિથી, મસ્ત થાકી બાકીને આવ્યા છે ઘરે. હવે ટાઈમ થયો છે સાડા બાર. બધા મમ્મી પપ્પા લોકો બધા સૂઈ ગયા છે. હવે અમે લોકો જાગીએ છીએ, થોડું ઘણું હજુ કામ છે, કામ કરીને પછી હજી અમારે સુવાનો વાર આવશે. જો કેવલ જો કામ કરે છે, એનું એને એનું કામ ચાલુ કરી દીધું છે. હવે મારો વારો છે, હું કરીશ, પછી બધું કામ પતે પછી આરામથી સૂઈ જશું.
સુઈ જવાનું.
કરી દીધું ચાલુ,
હમ, મેં તો કરી દીધું.
સરસ. ચાલો તો આપણે ગુડ નાઇટ કહી દઈએ.
ઓકે, good night.
ચલો, આજના વ્લોગમાં આજે આટલું જ હતું. તો કાલે હજુ મેરેજમાં જવાનું છે, તો કાલે પાછા મળીએ. ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો.
ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.